શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાખરિયા સોમવારની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત શરૂ કરવું. વ્રત કરનારે વ્રતના દિવસે લીલા વસ્ત્ર ન પહેરવા, ભોજનમાં લીલા શાકભાજી કે કઠોળ ન લેવા. વહેલી સવારે સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ બીલીપત્રોથી શિવનું પૂજન કરી પાર્વતીજી તથા ગણેશની પૂજા કરવી. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી. પછી 5 ભાખરી બનાવવી, એકનું નૈવેદ્ય ધરાવવું, બીજી 2 રમતા બાળકને આપવી અને બાકીની 2નો પ્રસાદ લેવો. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવવી. કારતક સુદ ચૌદસના દિવસે આ વ્રતનું ઉજવણું કરવું. અન્નદાન, વસ્ત્રદાન આપવા. આ વ્રત કરનારના સફળ મનોરથ સિદ્ધ થાય છે. કંકાવતી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક મહાજ્ઞાની અને ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. એની પત્ની ભક્તિ પણ અત્યંત ગુણવાન હતી. મહાજ્ઞાની હોવા છતાં જ્ઞાનદત્ત ઘણો ગરીબ હતો. ભિક્ષામાં જે કંઈ મળે એનાથી પેટનો ખાડો પૂરતા અને પ્રભુ ભજન કરતા. ભોળાનાથનો મહાભક્ત એવો આ બ્રાહ્મણ 4 વેદ અને 18 પુરાણોમાં પારંગત હોવા છતાં એના ભાગ્યમાં ભિક્ષા લખાઈ હતી. છતાં પતિ પત્ની બંને એવા ધર્મિષ્ઠ કે પોતે ભૂખ્યા રહીને આંગણે આવેલાને જમાડતા. એકવાર શિવજીએ વિચાર કર્યો કે લાવ, આજે તો મારા ભક્તની કસોટી કરું. શિવજી તો સાધુ વેશે બ્રાહ્મણને આંગણે આવ્યા અને ભિક્ષાં દેહી કહી ઊભા રહ્યા. એ દિવસે ભિક્ષામાં માત્ર એક રોટલો જ મળેલો. એ રોટલો અતિ પ્રેમથી સાધુને આપી દીધો. ત્યારે સાધુ વેશે આવેલા શિવજી બોલ્યા, હે વત્સ, તારું કપાળ તો જ્ઞાનના તેજથી ઝળહળે છે, પણ તારી આંખોમાં દુઃખનો દરિયો છલકે છે. આ સાંભળી બ્રાહ્મણ રડવા જેવો થઈ ગયો. મહારાજ, જ્ઞાન તો ઘણું છે, પણ ખાવાના સાસા મટતા નથી. ભોળાનાથ રીંઝતા નથી. ઘણી ભક્તિ કરી, પણ હવે ચારેકોર અંધકાર દેખાય છે. ત્યારે શિવજી બોલ્યા, સુખ દુઃખ તો આવે ને જાય, વ્રત જપ તપ વડે કર્મ કરાય. તું ભાખરિયા સોમવારનું વ્રત કરજે. આ વ્રત ગુપ્તવાસ સેવતા પાંડવો દુઃખમાં મૂંઝાતા હતા ત્યારે યુધિષ્ઠિરે કરેલું અને આ વ્રતના પ્રભાવે જ એમનો જય થયો. વળી આ વ્રત કરનાર સદા સુહાગણ રહે છે. આ વ્રત નિર્ધનને ધન, વાંઝિયાને સંતાન આપનારું છે. આટલું કહીને શિવજી કૈલાસે ગયા. પવિત્ર શ્રાવણ માસ આવતા પતિ પત્નીએ પૂર્ણ શ્રદ્ધાથી ભાખરિયા સોમવારનું વ્રત કર્યું. કારતક સુદ ચૌદસે ઉજવણું કર્યું. આ વ્રતના પ્રભાવે પૂર્વજન્મના સર્વ પાપ બળી ગયા. એ જ રીતે નગરના રાજાને સપનું આવ્યું. સપનામાં શિવજીએ કહ્યું કે હે રાજા, તારી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક જ્ઞાની પંડિત વસે છે. એને તું રાજપંડિતની પદવી આપ. રાજાએ બીજા જ દિવસે જ્ઞાનદત્તને દરબારમાં બોલાવી રાજપંડિતના આસને બેસાડ્યો, રહેવા મહેલ આપ્યો, સેવા માટે દાસદાસી આપ્યા. એક જ રાતમાં ગરીબ જ્ઞાનદત્ત સમૃદ્ધિવાન બની ગયો. ભોળાનાથની કૃપાથી પતિ પત્ની બંને સુખે રહેવા લાગ્યા. હે ભોળાનાથ, તમે જેવા જ્ઞાનદત્તને ફળ્યા એવા ભાખરિયા સોમવારનું વ્રત કરનાર સૌને ફળજો.